નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદની અંદર અપાર યોગ છે. પુષ્કળ પ્રમાણની અંદર રોગ પરત્વની દવાઓ વિવિધ રીતે આપવામાં આવેલી છે. આની અંદર ઘણા બધા ઔષધો એવા છે અને ઘણા બધા એકાંકી ઔષધો એવા છે કે જે એક જ ઔષધ લેવાથી, એક જ પ્રકારનો યોગ વાપરવાથી તમામ પ્રકારના રોગો શાંત થાય છે. તો આવો આપણે એક સરસ મજાના યોગની ચર્ચા કરીએ કે જે આયુર્વેદની અંદર યોગનો રાજા કહેવાય છે અને એનું નામ છે યોગરાજ ગૂગલ. મિત્રો, યોગરાજ ગૂગલ કંઈક એવો છે, એવા થોડા ઘણા જ યોગો છે કે જેની અંદર પરેજી ઓછી પાળવી પડે છે અને પરેજી વગર પણ ખૂબ સરસ કામ આપે છે. યોગરાજ ગૂગલનું મુખ્ય રોગ પરત્વે કામ હોય તો એ વાત વ્યાધિનો નાશ કરે છે. હવે આયુર્વેદની અંદર 80 પ્રકારના વાયુના રોગ કહેવામાં આવ્યા છે. તો આ જે આખી સિચ્યુએશન છે એ બધી ગણના માટે નથી, પરંતુ વિવિધ પ્રકારના રોગો જ્યારે થાય છે ત્યારે જે 80 પ્રકારના વાયુ કીધેલા છે એમાં વાયુ એ મુખ્ય પ્રધાન સ્વરૂપે હોય છે. તો એને નાથવા માટે મિત્રો આયુર્વેદની અંદર ગૂગલ જેવું એક પણ ઔષધ નથી બીજું. ગૂગલ એ સર્વશ્રેષ્ઠ વાતર, વાતઘ્ન બધી રીતે રસાયણ છે. અને આ યોગરાજ ગૂગલની અંદર એનું પ્રમાણ ખૂબ નાખવામાં આવ્યું છે. મિત્રો, 32 ઔષધિના સંયોજનથી અને 40 તોલા જેટલા ત્રિફળાથી અને એનાથી પણ વધારે ગૂગલના સંયોજનથી આ યોગરાજ ગૂગલ બનાવવામાં આવે છે. યોગરાજ ગૂગલના બે પ્રકાર છે, એક છે સાદો યોગરાજ અને બીજો છે મહાયોગરાજ. હવે મહાયોગરાજની અંદર અને યોગરાજની અંદર તફાવત એટલો જ છે કે મહાયોગરાજની અંદર ચાંદીની ભસ્મ, અભ્રક ભસ્મ, લોહ ભસ્મ અને રસ સિંદૂર, બીજા નંબરની અંદર મંડૂર ભસ્મ, આ બધું મિશ્રણ કરવામાં આવે છે એના યોગ્ય માપ પ્રમાણે, ત્યારે મહાયોગરાજ ગુગળ બને છે. અને ખાલી કાષ્ઠ ઔષધિથી ગુગળથી યુક્ત 32 પ્રકારની ઔષધિ નાખી અને જે ગુગળ બનાવવામાં આવે છે એ છે યોગરાજ ગુગળ. તફાવતની દ્રષ્ટિએ ઘણો બધો તફાવત છે. નામ એક છે, એકની આગળ મહા લખેલું છે, તો મહાયોગરાજ ગુગળ એ સર્વશ્રેષ્ઠ છે. તમામ પ્રકારના વાતરોગ, કુષ્ઠ, ઉદર રોગ, શિરોરોગ, ઉદરજન્ય રોગ અને આખા શરીરમાં જે મહત્વનું સ્થાન ધરાવે છે ઉદર રોગો, હાથ પગના રોગો, વાના 80 પ્રકારના રોગો આ યોગરાજ ગુગળ મટાડે છે. યોગરાજ ગુગળ વિશે આચાર્યો એમ કહે છે કે કોઈ પણ વાત વ્યાધિ તમને મટતો ન હોય તો એક સરસ મજાનો પ્રયોગ છે કે 3 માસા એટલે કે 3 ગ્રામ જેટલો મહાયોગરાજ ગુગળ લઈ એને નવટાંક દિવેલ એટલે કે કેસ્ટર ઓઇલની અંદર ગરમ કરો. ગરમ કર્યા પછી એની અંદર નવટાંક એ સાકરનું મિશ્રણ કરો અને 250 ગ્રામ જેટલું દૂધ લઈ એની અંદર ઉકાળી નાખો. આ થયો એક અલગ યોગ. આ બધું મિક્સ કરી માત્ર 7 દિવસ સામાન્ય એવી પરેજી પાળે અને જો લેવામાં આવે તો ભયંકરમાં ભયંકર વ્યાત વ્યાધિ પણ મટે છે. મિત્રો, 3 પ્રકારના જે દોષ છે એમાં વાત, પિત્ત અને કફ. તો વાત વ્યાધિ થયો હોય ત્યારે મહારાસનાદી નામનો એક ક્વાથ આવે છે, મિત્રો ઘરે પણ બનાવી શકાય છે ઉકાળો. એની સાથે જો મહાયોગરાજ ગુગળ લેવામાં આવ્યો હોય તો તમામ પ્રકારના વાયુના રોગ એ નાશ પામે છે. પિત્તના રોગીઓને કાકોલ્યાદિ ગણ એટલે કાકોલી, ક્ષીર કાકોલી, મેદા, મહામેદા, વૃદ્ધિ વૃદ્ધિ આ પ્રકારના જે ઔષધો જે મળે છે અથવા તો ન મળતો હોય, એમને કોઈ પણ મળતું હોય એના ઉકાળા સાથે જો લેવામાં આવે તો પિત્તના બધા પ્રકારના રોગ એ નાશ પામે છે. કફના રોગો માટે આરગવદાદી ગણ, આરગવદ એટલે ગરમાળો, ગરમાળાની અંદર જે કાંઈ બીજા ઔષધો પડતા હોય એના ઉકાળા તૈયાર જે મળે છે, ઘરે પણ બનાવી શકાય છે, એ ઉકાળાની સાથે લેવામાં આવે તો કફના રોગો એ નાશ પામે છે. કુષ્ઠ કઈ રીતે મટે છે? તો મિત્રો, લીમડાના પંચાંગના ક્વાથ સાથે જો મહાયોગરાજ ગુગળનું સેવન કરવામાં આવ્યું હોય તો તમામ પ્રકારના કુષ્ઠ ચોક્કસ મટે છે. આંખના કોઈ રોગ થયા હોય તો જેમ કુષ્ઠની અંદર ત્રિફળાનો ક્વાથ એટલું જ કામ કરે છે, એટલું જ કામ આંખના રોગો મટાડવા માટે ત્રિફળાનો ક્વાથ ખૂબ જરૂર છે. એની સાથે બૃહદ યોગરાજ ગૂગલનું સેવન કરવામાં આવે તો આંખના રોગ પણ મટે છે. મિત્રો, પ્રમેહ થયો હોય એ આમને હિસાબે, એટલે કે લિમ્ફેટિક સિસ્ટમ જો નબળી હોય, આમનું બરોબર પાચન ન થતું હોય આયુર્વેદની પરિભાષા પ્રમાણે, તો ઘણાને આમજન્ય પ્રમેહ થઈ જાય છે, ડાયાબિટીસ થઈ જાય છે. એની સાથે જો એ રોગ થયો હોય અને તમને જો કંઈ એ પરિસ્થિતિ ખરાબ લાગતી હોય કે આ પ્રમેહ છે એ આપણને નડે છે ચોક્કસ, તો મિત્રો એ પ્રમેહ માટે પણ યોગરાજ ગૂગલનું એ સેવન કરવું અત્યંત જરૂરી છે અને એ પણ ત્રિફળાના ક્વાસ સાથે લઈ શકાય છે. તો મિત્રો, આ બધી સરસ વાતો છે બધી. યોગરાજ ગૂગલનું મહત્વ આયુર્વેદની અંદર એટલું બધું છે કે આચાર્યોએ એને એટલા માટે જ મહાયોગરાજ, યોગોનો રાજા એવું નામ આપ્યું છે. મિત્રો, આવા બધા યોગ છે એ આપણે ઘરમાં રાખવા જોઈએ. અને જ્યારે સામાન્ય વાત વ્યાધિ થાય કે સંક્રમણ થાય વાયુનું, કોઈ ગોઠણ જલાઈ જાય કે હાથ પગ રહી જાય કે આપણે કામ ના બરોબર કરી શકીએ, કમરનો દુખાવો થઈ જાય, ઇવન માથાનો પણ દુખાવો થઈ જાય, મિત્રો સામાન્ય એવી ફરજ પાળી અને આ મહાયોગરાજ ગૂગલનું સેવન કરો તો તમને અપ્રતિમ લાભ થશે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.